શિક્ષણ જગતની એક છોટી સી લવ સ્ટોરીએ ભારે ચકચાર જગાવી છે. ત્રેવીસ વર્ષીય શિક્ષિકાએ તેમને ત્યાં ટ્યુશન આવતા તેર વર્ષીય વિદ્યાર્થીનું અપહરણ કર્યું હતું. પોલીસે જ્યારે શિક્ષિકાને ઝડપી મેડિકલ તપાસ કરાવી ત્યારે શિક્ષિકાને વીસ માસનો ગર્ભ હોવાની ચકચાર મચી જવા પામી, જે ગર્ભપાત કરવાની કરાયેલી અરજીને કોર્ટે માન્ય રાખી હતી, જેને લઈને હવે અબોર્શનની પ્રક્રિયા શરૂ થશે. સુરતના પુણા વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય સગીરનું અપહરણ તેના ટ્યુશન કરાવતા ત્રેવીસ વર્ષીય યુવતી ભગાવી ગયા ઘટના બાદ તે પાંચમા દિવસે રાજસ્થાન બોર્ડર પરથી આ સગીર સાથે પકડાઈ હતી. આ કિસ્સામાં ગર્ભવતી શિક્ષિકાએ એડવોકેટ વાઝીદ શેખ મારફતે વીસ અઠવાડિયાના ગર્ભને ગર્ભપાત કરાવવા માટે કોર્ટની પરવાનગી માંગી હતી. આ સમયે પોલીસનો અભિપ્રાય પણ મંગાવ્યો હતો. જો કે પોલીસ દ્વારા અભિપ્રાય નહીં આપતા આ કેસમાં પોલીસે મુદ્દત માંગી હતી. પોલીસની મુદત અરજી મંજૂર કરાઈ હતી, જેથી આ કેસમાં પોલીસ દ્વારા ગાયનેકના અભિપ્રાય આપવામાં આવ્યો હતો. ગર્ભપાત અંગેનો એક રિપોર્ટ સમીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના વડાએ પુણા પીઆઈને આપવાનો હુકમ કર્યો હતો, જે રિપોર્ટ પુણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ પોસ્કો કોર્ટમાં રજૂ કર્યો હતો. આ રિપોર્ટમાં ગાયનેક વિભાગના વડા ડોક્ટરે જણાવ્યું હતું કે અપરિણિત શિક્ષિકા વીસ અઠવાડિયા અને ત્રણ દિવસની ગર્ભવતી છે. એમટીપી કાયદા મુજબ ગર્ભાવસ્થાના બાવીસ અઠવાડિયા સુધી તબીબી તપાસ કરી શકાય છે. હાલની અપરિણિત શિક્ષિકાની ઉંમર ત્રેવીસ વર્ષ હોવાથી ગર્ભાવસ્થા ચાલુ રાખવી તેના માનસિક અને સામાજિક રીતને હાનિકારક હોઈ શકે છે. હાલમાં શિક્ષિકા ગર્ભાવસ્થા સમાપ્ત કરવા માંગે છે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવામાં નિષ્ફળતા અને સર્જિકલ હસ્તક્ષેપ કરવા માટે તથા માનસિક ગૂંચવણોનો સમાપ્ત થાય છે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની સલાહ ગાયનિક વિભાગ તથા તરફથી યોગ્ય જોખમ સાથે આપવામાં આવે છે. ગર્ભાવસ્થા સમાપ્તિ માટે પરવાનગી આપતો રિપોર્ટ ગાયનિક વિભાગ તરફથી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોસ્કો કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ કોર્ટ દ્વારા શિક્ષિકાના ગર્ભપાતની મંજૂરી આપવામાં આવી હતી. પોલીસે ગર્ભ કોના થકી અને એ અંગે પૂછપરછ કરતા શિક્ષિકાએ જણાવ્યું હતું કે દુકાનદારનો પુત્ર અને તેર વર્ષીય વિદ્યાર્થી છેલ્લા એક વર્ષથી તેમની પાસે એકલો જ ભણતો હતો. આથી તેઓ અવારનવાર એકાંત મળતા હતા અને તેને લઈને જ તે ગર્ભવતી થઈ છે. ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું હોવાનું શિક્ષિકા કહી રહી છે. જો કે પોલીસે ગર્ભમાં ઉછેરી રહેલા બાળક અને વિદ્યાર્થીઓના ડીએનએ માટે સેમ્પલ મોકલી આપ્યા છે, જેને રિપોર્ટ બાદ સ્થિતિ સ્પષ્ટ થશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.